ચણસમાં પોલીસ મથકે જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો પાટણ જિલ્લાના ચણસમાં ખાતે આવેલ પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો હતો જેમાં સૌપ્રથમ પોલીસ જવાનો દ્વારા પરેડ યોજી હતી અને ત્યારબાદ શહેર તથા તાલુકાના આગેવાનોની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું હાજર આગેવાનોને જિલ્લા પોલીસ વડા દ્વારા તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પૂછપરછ કરતા તમામ આગેવાનોએ એકી સુરે ચોરસમાં પોલીસની કામગીરીની સરાહનીય હોવાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહી છે તેમજ સોસર ગામે ઓપી બનાવવા રજૂઆત કરી હતી